નમસ્કાર પશુપાલક મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. જો તમે નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઇબ કરવું ભૂલતા નહીં. જો તમારા પર તમારી કોઈ વસ્તુ વેચવાની હોય તો મારા આ નંબર ઉપર તમે વોટ્સઅપ કરી શકો છો. તો આપણે વિડીયોની શરૂઆત કરતાં તમે વિડીયોમાં જોઈ શકો છો, એક નંબર ઉપર ભેંસ ભેંસ તમે જોઈ શકો છો, આ ભેંસ વેચવાની છે. હાલ ટોપ ક્લાસ નસલની ભેંસ છે અને કોઈ પણ જાતનો ફોલ્ટ નથી. તે તમને વિડીયોના માધ્યમથી પૂરેપૂરી ભેંસ બતાવી શકો છો. હાલ વેતરની વાત કરીએ તો બીજા વેતરમાં છે, હાલ પેટમાં છે તે બીજા વેતરમાં છે. હાલ આઠ લીટર જેવું દૂધ કરીએ એવું માલિકનું કહેવું છે. સાતથી આઠ લીટર જેવું કમ્પ્લીટલી દૂધ કરી લે અને હાલ આઠ દિવસની કાચી છે. સો એ સો ટકા જવાબદારી સાથે આપવાની છે. તે તમને વિડીયોના માધ્યમથી બતાવી શકો છો અને તે તમે વિડીયોના માધ્યમથી જોઈ અને અંદાજો લગાવી શકો છો. કોઈ પણ જાતનો બીજો ફોલ્ટ છે નહીં. ચારે ચાર આસળ પણ કમ્પ્લીટ છે, આનો પણ કોઈ જાતનો ફોલ્ટ નથી અને હાલ બીજા વેતરમાં છે એવું માલિકનું કહેવું છે. અને ચારે સો એ સો ટકા જવાબદારી સાથે આપવાની છે. હાલ જોવા ક્યાં મળે તો ગામની વાત કરીએ, કિંમતની વાત કરીએ તો પંચાણું હજાર જેવી કિંમત રાખેલ છે, અંદાજિત કિંમત છે. એમાં તમને પણ સો ટકા ફેરફાર કરી આપશે. જોવા ક્યાં મળે તો ગામની વાત કરીએ તો શોભા વર્લ્ડલા ગામ છે. હાલ વિસાવદર તાલુકો અને જુનાગઢ જિલ્લાની અંદર તમને આ ભેંસ જોવા મળી જશે. માલિકના નંબર તમને ડિસ્પ્લે ઉપર આપેલ છે, તો વધુ માહિતી મેળવી શકો છો અને માલિકનો કોન્ટેક્ટ કરી શકો છો. ત્યારબાદ આવે છે બે નંબર ઉપર ભેંસ. ભેંસ તમે જોઈ શકો છો, આ ભેંસ વેચવાની છે. ટોપ ક્લાસ નસલની ભેંસ છે, કોઈ પણ જાતનો બીજો ફોલ્ટ નથી. ઊંચાઈ લંબાઈમાં સારી છે, હાડ ગજામાં સારી છે અને બધી જવાબદારી સાથે આપવાની છે. તે તમે વિડીયોના માધ્યમથી જો અંદાજો લગાવી શકો છો. સારા નસલની ભેંસ છે. હાલ આપણે ડિટેલ્સની વાત કરીએ તો ત્રીજા વેતરમાં વ્યાસ છે. હાલ પેટ આછળની બધી જવાબદારી સાથે આપવાની છે, કોઈ પણ જાતનો ફોલ્ટ નથી અને સો એ સો ટકા જવાબદારી સાથે આપવાની છે એવું માલિકનું કહેવું છે. વ્યાસ છે તે ત્રીજા વેતરમાં વ્યાસ છે. આગલા વેતરમાં દૂધની વાત કરીએ તો આઠ લીટર જેવું દૂધ કરતી એવું માલિકનું કહેવું છે અને સારા નસલની અને ટોપ ક્લાસ નસલની ભેંસ છે એવું માલિકનું કહેવાનું છે. તે તમે વિડીયોના માધ્યમથી પણ જોઈ અને અંદાજો લગાવી શકો છો. હાલ કિંમતની વાત કરીએ તો એંસી હજાર જેવી કિંમત રાખેલ છે માલિકે, અંદાજિત કિંમત છે, એમાં પણ તમને ફેરફાર કરી આપશે. જોવા ક્યાં મળે તો ગામની વાત કરીએ તો જામપર ગામ છે, કલ્યાણપુર તાલુકો છે અને દેવભૂમિ દ્વારકાની અંદર તમને ભેંસ જોવા મળી જશે. માલિકના નંબર પણ તમને ડિસ્પ્લે ઉપર આપેલ છે, તો વધુ માહિતી મેળવી શકો છો અને માલિકનો કોન્ટેક્ટ કરી શકો છો. ત્યારબાદ આવે છે ત્રણ નંબર ઉપર ભેંસ. ભેંસ તમે જોઈ શકો છો, આ ભેંસ વેચવાની છે. ટોપ ક્લાસ નસલની ભેંસ છે, કોઈ પણ જાતનો ફોલ્ટ નથી. ઊંચાઈ લંબાઈમાં સારી છે, હાડ ગજામાં સારી છે અને બધી જવાબદારી સાથે આપવાની છે. તે તમને વિડીયોના માધ્યમથી પૂરેપૂરી ભેંસ બતાવી શકો છો અને તે તમે વિડીયોના માધ્યમથી જો અંદાજો લગાવી શકો છો. હાલ બીજા વેતરમાં છે ભેંસ, કોઈ પણ જાતનો બીજો ફોલ્ટ છે નહીં. હાલ દસ દિવસની વાર છે વ્યાજમાં એવું માલિકનું કહેવું છે. ટોપ ક્લાસ નસલની ભેંસ છે. આગલા વેતરમાં દૂધની વાત કરીએ તો આઠથી નવ લીટર જેવું દૂધ કરતી એક ટાઈમનું એવું માલિકનું કહેવું છે. તે તમે વિડીયોના માધ્યમથી જોઈ અંદાજો લગાવી શકો છો. કિંમતની વાત કરીએ તો એક લાખ અને પાંચ હજાર જેવી કિંમત રાખેલ છે માલિક, અંદાજિત કિંમત છે, એમાં પણ તમને ફેરફાર કરી આપશે. જોવા ક્યાં મળે તો ગામની વાત કરીએ તો ધોરાજી ગામ છે. હાલ વાડોદર વાડોતર ગામ છે, ધોરાજી તાલુકો છે, રાજકોટ જિલ્લાની અંદર તમને આ ભેંસ જોવા મળી જશે. માલિકના નંબર તમને ડિસ્પ્લે ઉપર આપેલ છે, તો વધુ માહિતી મેળવી શકો છો અને માલિકનો કોન્ટેક્ટ કરી શકો છો. ત્યારબાદ આવે છે ચાર નંબર ઉપર ભેંસ. ભેંસ તમે જોઈ શકો છો, આ ભેંસ વેચવાની છે. ટોપ ક્લાસની છેલ્લી ભેંસ છે, કોઈ પણ જાતનો ફોલ્ટ નથી. ઊંચાઈ લંબાઈમાં સારી છે, હાડ ગજામાં સારી છે અને બધી જવાબદારી સાથે આપવાની છે. તે તમે વિડીયોના માધ્યમથી જો અંદાજો લગાવી શકો છો. ટોપ ક્લાસની છેલ્લી ભેંસ છે એવું માલિકનું કેવું છે, તે તમને વિડીયોના માધ્યમથી પૂરેપૂરી ભેંસ બતાવવાનો પ્રયત્ન કરી શકો છો. વ્યાસે તે ત્રીજા વેતરમાં વ્યાસે એવું માલિકનું કેવું છે. ટોપ ક્લાસની છેલ્લી ભેંસ છે, ચાર ચાર આસળ આ પેટ ગરમીની બધી જવાબદારી સાથે આપવાની છે એવું માલિકનું કહેવાનું છે. અને તે તમે રૂબરૂ પણ જોઈ શકો છો, રૂબરૂ પણ મુલાકાત લઈ શકો છો એવું માલિકનું કહેવું છે. અંદાજિત આપણે કિંમતની વાત કરીએ તો હાલ નેવું હજાર જેવી કિંમત રાખેલ છે માલિકે. અંદાજિત કિંમત છે, એમાં પણ તમને ફેરફાર કરી આપશે. બેઠક કરો એટલે ફેરફાર માલિક કરી આપશે એવું માલિકનું કહેવું છે. જોવા ક્યાં મળે તો આપણે ગામની વાત કરીએ, એડ્રેસની વાત કરીએ તો ગોવાણા ગામ છે, લાલપુર તાલુકો છે અને જામનગર જિલ્લાની અંદર તમને આ ભેંસ જોવા મળી જશે. માલિકના નંબર તમને ડિસ્પ્લે ઉપર આપેલ છે, તો વધુ માહિતી મેળવી શકો છો અને માલિકનો કોન્ટેક્ટ કરી શકો છો. ત્યારબાદ આવે છે પાંચ નંબર ઉપર ભેંસ. ભેંસ તમે જોઈ શકો છો, આ ભેંસ વેચવાની છે. ટોપ ક્લાસની છેલ્લી ભેંસ છે, કોઈ પણ જાતનો ફોલ્ટ નથી. ઊંચાઈ લંબાઈમાં સારી છે, હાડ ગજામાં સારી છે અને બધી જવાબદારી છે આપવાની છે. તે તમને વિડીયોના માધ્યમથી પૂરેપૂરી ભેંસ બતાવી શકો છો અને તે તમે વિડીયોના માધ્યમથી જો અંદાજો લગાવી શકો છો. ઓરિજિનલ જાફરાબાદી નસલ ટાઈપની ભેંસ છે. ભેંસની ઊંચાઈ લંબાઈ, હાડ ગજો અને બધી વસ્તુ તમે જોઈ શકો છો અને કોઈ પણ જાતનો ફોલ્ટ નથી. સો એ સો ટકા જવાબદારી સાથે આપવાની છે એવું માલિકનું કહેવું છે કે ભાઈ બધી જવાબદારી સાથે આપવાની છે. હાલ આ ભેંસની આપણે કેટલા ટાઈમની કાચી છે એની વાત કરીએ તો પંદર દિવસની કાચી છે એવું માલિકનું કહેવું છે કે ભાઈ પંદર દિવસની અંદર વ્યાઈ જશે એવું માલિકનું કહેવું છે. તે તમે વિડીયોના માધ્યમથી જો અંદાજો લગાવી શકો છો. હાલ આપણે કિંમતની વાત કરીએ તો નેવું હજાર જેવી કિંમત રાખેલ છે માલિકે. અંદાજિત કિંમત છે, એમાં પણ તમને ફેરફાર કરી આપશે. જોવા ક્યાં મળે તો આપણે ગામની વાત કરીએ તો કોકલ કોલકી ગામ છે, ઉપલેટા તાલુકો છે અને રાજકોટ જિલ્લાની અંદર તમને આ ભેંસ જોવા મળી જશે. માલિકના નંબર તમને ડિસ્પ્લે ઉપર આપેલ છે, તો વધુ માહિતી મેળવી શકો છો અને માલિકનો કોન્ટેક્ટ કરી શકો છો. ત્યારબાદ આવે છે છ નંબર ઉપર ભેંસ. ભેંસ તમે જોઈ શકો છો, આ ભેંસ વેચવાની છે. ટોપ ક્લાસની સારી ભેંસ છે, કોઈ પણ જાતનો ફોલ્ટ નથી. ઊંચાઈ લંબાઈમાં સારી છે, હાડ ગેજામાં સારી છે, બધી જવાબદારી સાથે આપવાની છે. તે તમે વિડીયોના માધ્યમથી જો અંદાજો લગાવી શકો છો. બીજા વેતરમાં છે. હાલ પહેલા વેતરમાં દૂધની વાત કરીએ તો સાડા છથી સાત લીટર દૂધ હતું એક ટાઈમનું એવું માલિકનું કહેવું છે. તે તમને વિડીયોના માધ્યમથી પૂરેપૂરી ભેંસ બતાવી શકો છો. તમે તે વિડીયોના માધ્યમથી જો અંદાજો લગાવી શકો છો. ઓરિજિનલ જાફરાબાદી નસલની ભેંસ છે, તો તમને વિડીયોના માધ્યમથી પૂરેપૂરી ભેંસ બતાવી શકો છો. ચારે બાજુનો ભેંસનો વીડિયો બતાવી શકું છું. વિડીયોના માધ્યમથી પણ તમે અંદાજો લગાવી શકો છો અથવા રૂબરૂ જઈને પણ મુલાકાત લઈ શકો છો. હાલ આપણે અંદાજિત કિંમતની વાત કરીએ તો એક લાખ ચાલીસ હજાર જેવી કિંમત રાખેલ છે માલિકે. અંદાજિત કિંમત છે, તેમાં તમે બેઠક કરો તો તમે ભાવતાલ પણ કરી આપશે એવું માલિકનું કહેવું છે. આપણે જોવા ક્યાં મળે ગામની વાત કરીએ, લોકેશનની વાત કરીએ, એડ્રેસની વાત કરીએ તો ક્યાં જોવા મળે તો સજવાપુર ગામ છે, ઉના તાલુકો છે અને ગીર સોમનાથ જિલ્લાની અંદર તમને આ ભેંસ જોવા મળી જશે. માલિકના નંબર તમને ડિસ્પ્લે ઉપર આપેલ છે, તો વધુ માહિતી મેળવી શકો છો અને માલિકનો કોન્ટેક્ટ કરી શકો છો. ત્યારબાદ આવે છે સાત નંબર ઉપર ભેંસ. ભેંસ તમે જોઈ શકો છો, આ ભેંસ વેચવાની છે. ટોપ ક્લાસની સલી ભેંસ છે, કોઈ પણ જાતનો ફોલ્ટ નથી.
ઊંચાઈ લંબાઈમાં સારી છે, હાડ ગેજામાં સારી છે અને બધી જવાબદારી સાથે આપવાની છે. તે તમને વિડીયોના માધ્યમથી બતાવી શકો છો અને તે તમે વિડીયોના માધ્યમથી જોઈ અને અંદાજો લગાવી શકો છો. ચાર દિવસની વ્યાણેલી છે એવું માલિકનું કહેવું છે. અત્યારે હાલ કેટલો ટાઈમ, અત્યારનું દૂધ કેટલું આપે એની વાત કરીએ તો હાલ અત્યારે ત્રણ ત્રણ લીટર બંને ટાઈમ દોવા દે છે. ટોપ ક્લાસ નસલની ભેંસ છે. ભેંસની ઊંચાઈ લંબાઈ પણ તમે જોઈ શકો છો, હાડ ગજુ પણ તમે જોઈ શકો છો અને ઘાટ પણ તમે જોઈ શકો છો એવું માલિકનું કહેવું છે. નીચે પાડો છે, પાડાને ધવરાવતા ત્રણ ત્રણ લીટર જેવું દૂધ કરે છે. કિંમતની વાત કરીએ તો અંદાજિત કિંમત છે નેવું હજાર જેવી કિંમત રાખેલ છે માલિકે. અંદાજિત કિંમત છે, એમાં તમને સો ટકા ફેરફાર કરી આપશે. હાલ જોવા ક્યાં મળે તો ગામની વાત કરીએ તો મણિપુર હાબરડી ગામ છે, કલ્યાણપુર તાલુકો છે અને દેવભૂમિ દ્વારકાની અંદર તમને આ ભેંસ જોવા મળી જશે. માલિકના નંબર તમને ડિસ્પ્લે ઉપર આપેલ છે, તો વધુ માહિતી મેળવી શકો છો અને માલિકનો કોન્ટેક્ટ કરી શકો છો. ત્યારબાદ આવે છે આઠ નંબર ઉપર ભેંસ. ભેંસ તમે જોઈ શકો છો, ઓરિજિનલ જાફરાબાદી નસલ ટાઈપની ભેંસ. તમને વિડીયોના માધ્યમથી પૂરેપૂરી ભેંસ બતાવી શકું છું, તો તમે ફોટો વીડિયો જોજો. નવા હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી નાખજો. તો આપણે ડિટેલ્સની વાત કરીએ તો હાલ બીજા વેતરની ખડેલી છે, ટોપ ક્લાસ નસલની ખડેલી છે, કોઈપણ જાતનો ફોલ્ટ નથી. ઊંચાઈ લંબાઈમાં સારી છે, હાડ ગજામાં સારી છે અને બધી જવાબદારી સાથે આપવાની છે. તે તમે વિડીયોના માધ્યમથી જોઈ અને અંદાજો લગાવી શકો છો. દૂધની વાત કરીએ તો છ છ લીટર જેવું દૂધ કરે છે એવું માલિકનું કહેવું છે. ટોપ ક્લાસ નસલની ભેંસ છે, સો સો ટકા જવાબદારી સાથે આપવાની છે. જેમ કે ચારે ચાર આસળ છે, આ પેટ ગરમીની બધી જવાબદારી સાથે આપવાની છે. તે તમને વિડીયોના માધ્યમથી પૂરેપૂરી ભેંસ બતાવવામાં આવશે, તે તમે વિડીયોના માધ્યમથી જોઈ અંદાજો લગાવી શકો છો. હાલ આપણે કિંમતની વાત કરીએ તો એક લાખ પાંત્રીસ હજાર જેવી કિંમત રાખેલ છે માલિકે. અંદાજિત કિંમત છે, એમાં તમને સો સો ટકા ફેરફાર કરી આપશે. જોવા ક્યાં મળે તો ગામની વાત કરીએ તો ગોરસર ગામ છે, પોરબંદર તાલુકો છે અને પોરબંદર જિલ્લાની અંદર તમને આ ભેંસ જોવા મળી જશે. માલિકના નંબર તમને ડિસ્પ્લે પર આપેલ છે, તો વધુ માહિતી મેળવી શકો છો અને માલિકનો કોન્ટેક્ટ કરી શકો છો. ત્યારબાદ આવે છે નવ નંબર ઉપર ભેંસ. ભેંસ તમે જોઈ શકો છો, આ પેલવેતરી ખડેલી વેચવાની છે. ટોપ ક્લાસ નસલની ભેંસ છે અને કોઈ પણ જાતનો ફોલ્ટ નથી. ઊંચાઈ લંબાઈમાં સારી છે, હાડ ગજામાં સારી છે અને બધી જવાબદારી સાથે આપવાની છે. તે તમે વિડીયોના માધ્યમથી જોઈ અંદાજો લગાવી શકો છો. પેલવેતરી ખડેલી વેચવાની છે, મહિના દિવસમાં વ્યાસ એવું માલિકનું કહેવું છે. ટોપ ક્લાસ નસલની ખડેલી છે. ભેંસની ઊંચાઈ લંબાઈ, હાડ હાડગજુ અને ભેંસનો ઘાટ પણ તમે જોઈ શકો છો. ટોપ ક્લાસ નસલ છે. તમે તેનું વિડીયોના માધ્યમથી અથવા ફોટાના માધ્યમથી પણ જોઈ શકો છો. માલિક સાથે પણ રૂબરૂ મુલાકાત પણ લઈ શકો છો અને માલિક સાથે કોન્ટેક્ટ પણ કરી શકો છો. હાલ કિંમતની વાત કરીએ તો અંદાજિત કિંમત રાખેલ છે સિત્તેર હજાર જેવી અંદાજિત કિંમત છે. એમાં તમને સો એ સો ટકા ફેરફાર કરી આપશો. તેમાં બેઠક કરો તો ફેરફાર પણ થઈ શકે છે. જોવા ક્યાં મળે તો આપણે ગામની વાત કરીએ તો રાણ ગામ છે, કલ્યાણપુર તાલુકો છે અને દેવભૂમિ દ્વારકામાં તમને આ ભેંસ જોવા મળી જશે. હાલ માલિકના નંબર તમને ડિસ્પ્લે ઉપર આપેલ છે, તો તમે ત્યાંથી પણ વધુ માહિતી મેળવી શકો છો અને માલિકનો કોન્ટેક્ટ તમે કરી શકો છો. ત્યારબાદ આવે છે દસ નંબર ઉપર ભેંસ. ભેંસ તમે જોઈ શકો છો, આ ભેંસ વેચવાની છે. હાલ ટોપ ક્લાસ નસલની ભેંસ છે, કોઈ પણ જાતનો ફોલ્ટ નથી. ઊંચાઈ લંબાઈમાં સારી છે, હાડ ગજામાં સારી છે અને બધી જવાબદારી સાથે આપવાની છે. તે તમને વિડીયોના માધ્યમથી બતાવી શકો છો અને તે તમે વિડીયોના માધ્યમથી જો અંદાજો લગાવી શકો છો. સારામાં સારી ભેંસ છે એવું માલિકનું કહેવું છે. હાલ વેતરની વાત કરીએ તો ત્રીજા વેતરમાં છે અને સાત લીટર જેવું દૂધ હતું આગલા વેતરમાં. અને હાલ કેટલો ટાઈમની કાચી છે એની વાત કરીએ તો વીસ દિવસની વાર લાગશે વ્યાવામાં. સાત લીટર જેવું દૂધ કરશે આગળના વેતર જેટલું. હાલ આગળના વેતરમાં સાત લીટર જેવું દૂધ હતું અને વ્યાસે તે ત્રીજા વેતરમાં વ્યાસે એવું માલિકનું કહેવું છે. ભેંસમાં સો એ સો ટકાની જવાબદારી, જેમ કે આ આસળ પેટ ગરમીની જવાબદારી લેવામાં આવશે એવું માલિકનું કહેવું છે. તે તમે વિડીયોના માધ્યમથી જો અંદાજો લગાવી શકો છો. કિંમતની વાત કરીએ તો પંચોતેર હજાર જેવી કિંમત રાખેલ છે માલિકે. અંદાજિત કિંમત છે, એમાં તમને બેઠક કરો તો ફેરફાર કરી આપશે. જોવા કે મળે તો ગામની વાત કરીએ તો રાણ ગામ છે, કલ્યાણપુર તાલુકો છે અને દેવભૂમિ દ્વારકાની અંદર તમને આ ભેંસ જોવા મળી જશે. માલિકના નંબર તમને ડિસ્પ્લે ઉપર આપેલ છે, તો વધુ માહિતી મેળવી શકો છો અને માલિકનો કોન્ટેક્ટ કરી શકો છો. અને જો તમે નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરવું ભૂલતા નહીં.